ગુજરાત વિધાનસભાના સભ્યો માટે જાણે એક નવા યુગની શરૂઆત થઈ છે. ગાંધીનગરમાં નવનિર્મિત સુવિધાસભર અને અત્યાધુનિક સદસ્ય નિવાસ સંકુલનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. આ સંકુલ એ માત્ર એક ઇમારત નથી, પરંતુ ધારાસભ્યોને તેમની જનસેવાની ફરજ વધુ સારી રીતે નિભાવવા માટેનું જાણે એક સુવિધા કેન્દ્ર છે. રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા આશરે 325 કરોડ રૂપિયાના ખર્ચે કુલ 28,576 ચોરસ મીટર વિસ્તારમાં તેનું નિર્માણ કરાયું છે. પ્રતિ આવાસ ત્રણ બેડરૂમ, લિવિંગ રૂમ, આધુનિક કિચન અને એક ઓફિસ રૂમ તેમજ સર્વન્ટ રૂમની સુવિધા સાથે કુલ 238 ચોરસ મીટરથી વધુ મોકળાશ ધરાવે છે. આ આવાસો તમામ આધુનિક ફર્નિચરથી સુસજ્જ છે. આ નિવાસ સંકુલમાં આધુનિક જીવનશૈલીની તમામ જરૂરિયાતો પર ધ્યાન રખાયું છે, જેમાં વિશાળ ગાર્ડન, સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમ, મલ્ટીપર્પઝ હોલ અને કોમ્યુનિટી હોલ તેમજ કેન્ટીન, ઇન્ડોર સ્પોર્ટ્સ તેમજ તબીબી સારવાર માટે હોસ્પિટલની પણ વ્યવસ્થા છે અને સાથે જ દરેક યુનિટ દીઠ બે એલોટેડ પાર્કિંગની પણ સુવિધા પૂરી પાડવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને અનુરૂપ આ સંકુલમાં પર્યાવરણનું ખાસ ધ્યાન રખાયું છે, જેમાં જળ સંચય માટે કેચ ઇન રેઇન અભિયાન હેઠળ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે અને પરિસરમાં 600થી વધુ વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણની જાળવણીનો સંકલ્પ સાકાર કરાયો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં થયેલ આ લોકાર્પણ ગુજરાતના વિકાસ અને ધારાસભ્યોના કલ્યાણ પ્રત્યેની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ નવું સંકુલ ગુજરાતના જનપ્રતિનિધિઓને વધુ સારા વાતાવરણમાં નવી ઊર્જા સાથે જનતાની સેવા કરવા માટે પ્રેરિત કરશે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.